Identified by Truecaller.
તું મારું બેટું આવું લે, બોમ્બ ફૂટ્યું એવું બોલ્યું, ચટકા ચટકા એવું બોલ્યું.
Incoming call from the pool backer identified by Truecaller.
હે મારું બેટું શું આવો છે આવું બધું? મારું બેટું આ છોકરો ફોન આવી ગયા છે, પણ શું કરવાનું મને?
Incoming call from the pool backer identified by Truecaller.
Hello, મને કે ફોન કરે બાપા, ફોન ઉપાડજે. પણ આ તો કેમ આવું બધું છે? જવું પડશે આપણે લાલબા જોડે. એવો છોકરો હોશિયાર છે પાછો, ભણેલો તો થોડી ઘણી માહિતી વાળી ઈવન થાય હોય તો વળી આપણું કામ થઈ જાય. મેં ના પાડી કે મારે ફોન નહીં લેવો છોકરા, નહીં લેવો બાપા, ફોન તો લેવો પડે, ફોન લ્યો. આ નોકરી કરે પાછો અમદાવાદ. એ બાપા માટે ફોન આવ્યો કે બાપા હું તમારે ફોન કરી. હવે આમ આવા ફોન આપણે શું કરવાના? આ પેલું અમારું ડાવર ડબલું આમ કઈ ક્લિંગ નહીં, હેલો કરી એટલે હટતી પેલા તો છોકરાને ફોન ના આવતો હોય પાછો.
અરે સાહેબ તો હમાસાર આયા હતા કે ભણાવો, પણ આપણે આટલી ઉંમર ભણીને શું કરશું?
સાહેબ નો ફોન તો આવ્યો તો માલા ઉપર, પેલા મારા ભથલીદા ઉપર.
હા,
પણ મારું બોલ છે સાહેબ કે ભણાવવા બના. અરે આપણા એક પગ ટોગો મોહાનો થ, એક ટોગો બાલ થ.
એક વાર છે
હવે હું પણ હું થલે આપણો થતું
પણ કોક સંવિધાની ટ્રેનિંગ કહેતા, સંવિધાના.
અલા ધવી દાલાની તેની ઠોકરો નાલો હાલું અમન આલીને શું કરવાનું તેની?
આપડે તો એક ઓમ ને ઓમ બધું હરખું હોય, 16 વીઘા હરખા હોય છે.
મારું પાછું મોતે આવી ગયા છે તે મને દેખાતું નહીં. હવે તેની કેવી રીતના લેવાની પેલા મને
એ લાલબા,
ઓ રઘુબા,
બોલતો ના દાદીઓ આવ્યો.
હું વાતો કરે બે જણા.
ઓહો, લઘુ લઘુ ટીકા પેલા બેસી ગયા પોય.
અલ્યા થાકી ગયો તમે, હોકતો હોકતો આવ્યો ખેતરમાં ફરી.
જોવા જ કરે ફોન લાયા છે મોટો.
ઓ અલે હા, એટલા માટે આવ્યો તો.
અલ્યા હું થવા વાળી ઓમ કરજે.
હા, આ એમાં આવ્યો.
આ ગોલ ગોલ હું બોલ, આ હું થાલ્યું
મને તો ખબર પડે છે હું શકું નહીં.
અલ્યા ભાઈ લાલભા, આ તો ફૂટે બોમ જેવું.
અલ્યા કોક બોલો છે.
એટલે મને ખબર નહીં આ હું આવે છે આવું, બરોબર. આ છોકરાને આલી છે કે તે લઈને આવ્યો છું. શું કરવાનું કે છે? ફોન આવે છે ઉપાડતા આવડતું નહીં, શું કરવાનું?
હું કોક થલગ મોય કોક
એટલે કોક દેખાય છે ભાઈ.
અરે કોક છોકરો કે મોઘો લાવ્યો છું બાપા એમ કે
દેખાય છે ભલા મને. અલ્યા ભૂતા ના તું અમન મહી નાખે તું દે લઈ.
તારે ત્યાં મેકી દે ભાઈ, નકર મારા પાસે નહીં બેહવું.
તું મેં કીધું થેલી મેલ, થેલી મેલ લીધા, થેલી મેલ બસ. હવે ભા મને ભૂતા તો મહી ના હું વાત કરી છે લગુ.
આ તો હું ઊંઘ્યો તો મસ્ત અને હસબાન ફ્લુમ નહીં વાગ્યું તે હું ઊંઘ બગાડી મારી તો.
હા રેડો, ફોનમાં તો શીખવું છે ને તમારે
ઓહો,
કે આપણા સાહેબ આયા તા, શાન આવશે?
હવે
લે ઓય પેલો કીધું તું.
નોમ લીધું ને સાહેબ આયા.
અલે કોણ ભાઈ આવ્યું આ?
આ કોણ છોકરું કોણ આવ્યું?
સાહેબ
બોલો,
સાહેબ હું કહેતો તો એમ.
આ છોકરું
સાહેબ છે. અરે
આપણા 25 દિવસના ક્લાસ કરવાનો.
આ શું કરવાના?
ઓહો તને ખબર ના
અદબ પાડો, અદબ પાડી કાઢો.
અરે પણ
આવું સાહેબ, આવું સાહેબ હોય ને મારા છોકરા આવડે છે લ્યા.
અદબ પાડો ને લાફા મેલા. અદબ પાડો તમે.
તું થો સાહેબ, તમે તું થો. કેમ જો થયા છે સાહેબ?
અરે એમનામ નહીં માનું, પાટલી ખોટી પાછી પડી.
તું મને સ્થિતિ બે હવા દે મારા ઘેર આવીને મને દાદાગીરી કરું છું પાછા.
સાહેબ આવે છે
સાહેબ બોલો,
એ સાહેબ નંબર સાહેબ તમે મારો છો બધા મને.
તમે જો ભોય બેહી જો, ભોય બેહી જો, ભોય બેહી જો, ભોય બેહી જો, ખબર પડે.
ભોય નહીં બેઠો, ભોય નહીં બેઠો.
આ પહેલી શિક્ષા આવી તમારે.
સાહેબ આ હું કરવા આવ્યા છો? કોઈ ખબર પડતી નથી.
આ ડોહાન મારો છે ને.
કોને બોલાયા હવે સાહેબ? આ તો આટલી ઉંમરે ખોટો પડે.
આ કોને આ લાલ કોણ બોલાવો?
જુઓ કાકા,
અરે મારા ઉપર તો ખાલી ફોન આવ્યો તો ટેલિગ્રામ.
એ સાહેબની વાત વાપરો ભાઈ.
કાકા મને ખબર હે તમે મોટી ઉંમરના છો, હું તમારું મોન રાખું છું, પણ
હા હા
એ તમે સાહેબ એમ બેહાય હરખા બેહો.
મને અલા યાર આમ બે તો શરીરમાં પાચન હરખું થાય.
અરે ભોય બેહો હરખી હરખા બેહો.
એમ ના બે તમારે બેહવાની ટેવ જ તમને ખબર નહીં.
હા અલ્યા સાહેબ અમુ ના બોલાય.
અમારે તો આવી ટેવ છે, અમારે તો ટેવ આવી છે, આ આવી ટેવ છે અમારે તો.
ઈમાના દાડિયા થઈ ગયા છો તમે યાર,
ડોહા આવી જ નહીં બેસે ભાઈ. હું ડોહા કેમ બેઠો હોય?
હા સાહેબ કયો જે કયો.
ઈમાં તમે દાડિયા થઈ ગયા. હા ગો
હા સાહેબ કયો.
મારો બેટો, મારે છોકરું તો પણ સાહેબ કેવાય જે હોય.
એ લાલભા અદબ વાળી નોમ હોમું જો.
અદબ ફાળો યાર, અદબ ફાળો.
હા સાહેબ, હા સાહેબ, આલ્યો
ઓમ બેહો પેલા,
અદબ થઈ જ ના આવે.
ઓમ બેહો, ઓમ બેહો.
બોલો.
શું થયું સાહેબ બોલજો તમે. આમ હું કરી નહીં યાર
ના તારે ઉંમર છે એટલે તમે
આ લાવજો, આ મને આલો, આ મને આલો. આ પડશે.
એટલે લવા દે કે લગુ.
લાલભાઈ
હા સાહેબ, સાહેબ શું હતું તે તમે કહું
લાડિયા કઈ ના મજા ના આવે એમાં.
હાર હેડજો, હાર લેવડો.
હું હતું થવી દાલો સાહેબ તો ફોન આવ્યો તો તે સાહેબ તમને વાગે ના
હા, આ કચરો કચરો ફક્ત વાગતું.
મને તો ના વાગે કદી.
હું કંટાળી ધક્કુ મેલી પેલી બાજુ ધક્કુ મેલ્યો સાહેબ ને ભોય
પાછળથી હોટી પાકો હારી, આ તૂટી ગઈ.
હોતી લાંબી પડશે
નાખ્યો.
ઓવો ઓવો હારી હોટી લાવ.
હું આલુ આલુ ઓલા હું આને ખોટી કરી અલ્લાહ.
ના તું બે ગયા છે લગુ હું લાવું છું.
એની ના થાય યાર, હારી હોટી લાવ. લાવ
પણ હોતી હું કરવી છે,
અરે આ હોટી કોઈ લાવે છે?
અલ્યા નહીં
હોટી
હોતી હું કરવી
લાંબી
મારે મારે કોમ,
તે ભણાવવા સોની મળી બે છે બે
બેરા લાલ થઈ જશે.
મારે કોમ છે હોટી.
નહીં લે પેલી પડી
લાવું તો સાહેબ.
ઓવર લાવવી પડશે.
પાછળ દંડો જો
તડો તો નહીં ધોકો હારો.
બાપુ એ પાવડો.
ના ના એ લાવવા દે, હું લાવું છું તો લાવા લાવા તમે માલા બોલજો મને બે
હા લાવ તાર સરખી હોટી લાવ.
અરે તો ત્યાં બધો સાહેબો સાહેબો લઈને હું તો ખોટો આવ્યો હતો.
તો
હું નાહી ઘેર.
અને હું તો તાવની ગોળી લેવા જ ભરાઈ ગયો.
હું નતો આવ્યો મારે પેલો.
આમાં દવાનું હોય 4 કલાક સુધી દવાની મળે.
એક કામ કરશો, પેલું લાવજો,
શું છે?
ડબલું પડ્યું લાવજો વાટકા ઉપર.
ડબલું નહીં યાર.
હા ને,
એ હાલ રઘુબા રવા દેજો તું.
લાલબા ઓય જોતી મારી મોબાઈલ આવ્યો તમારે ઘેર.
હા, એ મોબાઈલ, હા પેલો મોબાઈલ.
સાહેબ બોમ્બ છે, બોમ્બ છે રહ્યો, બોમ્બ થઈ રહ્યો છે.
અરે
સાચું પેલું કોમ છે?
હા, એ બોમ્બ છે,
ઉભા રહેજો હું
બોમ્બ છે રહ્યો. યાર ફૂટો ફૂટો હું જાઉં છું સાહેબ.
અલ્યા હું જાઉં છું.
ના દો, બોમ્બ થઈ રહ્યો.
મારા છોકરો આલ્યું તું મને, મારા છોકરા આવ્યો હતો
આવું છું.
સાહેબ, અમે જઈએ છીએ તાણી તો.
મને કે હું ફોન વાત કરે.
ના બે હોય ના હમણાં કે તો કોઈ ગાલું.
પણ સાહેબ ખેતી લાવો કે એ બોમ્બ છે મારો બોલ છું.
જો બોમ મને કોઈ ના કરે.
હા
આપણે જુઓ પહાણ જીજામ ચાલી.
હા, પણ એને એ શું કરવાનું?
આ તો ફૂટ્યા તો આ ના રખાય.
હું તય મરી નહીં જો
હું ના મારી દઉં યાર.
અને આપણા મારી નથી ભેગો.
લે તાન તમે તાન ના લ્યો, ના લ્યો.
ના બાપા ના. અને
એટલે થતું લાવ, લાલ દે, હાલ દે.
અલ્યા
ના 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 ના,
હા હા, તમે ના ના, તમારે જોડે વાળી,
આયા
લાખો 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 લાખો.
ના ના, તમારે જોડે વાળી જો,
સાસુ ગોડા જ છે કાંઈ.
તમારે જોડે વાળી.
લ્યો લ્યો, રાખો લાલબા તમાર.
ના સાહેબ, ના સાહેબ, ના ના.
લાવો લાવો લાવજો, લાવો લાવો લાવજો.
ના રખાય, ફૂટો ફૂટો.
હું આલું ને આ ગુનો અક્ષર જો ને જઈને
સાહેબ ભણાવા તો ભણાવો ફટોફટ.
હાલો બીક લાગી છે. ટ્રેનિંગમાં શું હતું તે તમારું કોક હતું તે શું લેવા બોલાવે છે?
તઈ હું કરવા બોલાય છે મને. હું પાણી પીને આવું, થોડું તરસ લાગે.
તમે એટલા સત્સંગમાં બેહો, પાણી પીવો છો?
અરે બરોબર, હું હેડીને આવ્યો લાલબા કે સાહેબને થાકી ગયો.
ના, 4 કલાક સુધી વાળું હોય ઊભું નહીં થવાય.
અરે હા
કાશું કર્યું છે સાહેબ? તે શું કરવાનું છે થતું બા 4 કલાક સુધી?
ઉભા રહો. તમારે કોક છેતરીને જતું ના રહે એના માટે હું આવ્યો.
હા તો સાહેબ બરોબર.
હા, તો બરોબર આયા, તો હા બરોબર બરોબર.
બરોબર કે?
હરખું બે, હવે સાહેબ આયા, હરખું બે.
આ તો હું તાકડા આવી ગયો, બરોબર.
હા, આ ધોકો લાવજો, મૂકી દેજે, આગો લાવ તો આ ખિલાડી બેના કહી દે.
ઓય નકરી અમારે સીડીઓ છે યાર. હોય તો કાંઈ છે આ તો બરાબર નહીં.
સાહેબ ને તો ના કઈ, એ ભણેલી ના હોય કીડીએ તમારી જેવી.
હવે બરો તમારો પાછો કારણો હારો ફોટો પાડી દઉં.
હા પાડો.
ઓમ તાકો,
એમાં ઉપર
હા કાકા, આપણો તો આવડે છે ફોટો ફોટો કરી આ મરી ગઈ કોમમાં આવશે લટકાવા એવું હોય ને.
ઓમ તાકો.
ના લોનો ના લઈ લો સાહેબ, કે એવું લાગે તમને હો.
બસ
આ ફોન નતો આલવાનો, તે આલ્યો છે.
તમારે નોમાં કેટલી લોને ચાલુ છે એ જોવું છે, બીજું કોઈ નહીં કરતું હો. અંગૂઠો મારવામાં ઓમો
મારે ભાઈ બીક લાગે તો સાહેબ ના ભાઈ
હેડો ને મર્યા.
વાત સાચી છે લગભગ હો.
અંગૂઠો મારજો, તમે મારજો.
હું પાણી પીને આવું પેલા. એટલે હું તો જઉં,
સાહેબ હું ધમકાવો છો?
મેલ દઉં, મેલ દઉં.
હા નહીં માનો તો
થોડું પાણી પીતા આવું.
ના, પાણી પીવા
હું મરી ગયો, નોમાં છે અનુભવ સાહેબ.
જા, પીતા જા, પીતા.
મોની સાહેબ.
એ લાલબા ઘેર ના જતા રે પાછા. હળંગ
હા જલ્દી.
પાણી
તૈયાર ખેંચવાના.
પીને આવો રઘુબા.
બોલો, કિતાબ તો મેં એટલે કે બેસી તો. બોલો બોલો સાહેબ, બાબા બોલજો જલ્દી આવજો, પ્રશ્ન પૂછી સાહેબ પાછા.
સાહેબ સાહેબ, પાણી પીવા હુડ દૂર ના મેકલતા પાછા, નકર બધા ઓય લખડોના પૂરા છે.
પ્રશ્નોના જવાબ આલવાના છે બા. ચાલ એવું
હા,
કોક ક્રાણ કરીને આવું તો
મારું નામ આવે.
તમારું તો ના આવે, અમે મરી જઈએ પાડોશ.
પણ પેલો તાન જો જો પોની હોય છે ને
પોણી હોય છે તો બાર શો પીવા જવાના આવવાના.
તમારે છો લગા હાલવાની આવતી હતી ભલા મને.
એટલે પણ યાર લાલબા,
હું કેવું થતું તો
ઊનમાંથી શૂનમાં ના પડીએ કે તો.
મને એવું લાગે છે આ કોક વેતાયા જેવું ના થાય. એટલે સાહેબ બની ઉપર છો પોની થોકું થયું.
ઝાડમાં પાણી પાવાનું વધારી રહ્યું. ઝાડ આપણા વૃક્ષ આપણા મિત્રો છે.
પોની તો થલમ પાવાનું કે ઉપર પાવાનું?
હેડો, હવે હું તમને એક પ્રશ્ન કરું. હું પાછો ગળાને પાછો જ્ઞાન આલવા વાળું છું. મને મોયની ઉપરથી મોકલ્યો હતો, તમને ખબર નહીં હોય.
હા સાહેબ,
આ જો આપણે વૃક્ષને પાણી આલવાનું, આપણે પીએ એટલું ને એટલું વૃક્ષને પાવાનું. વૃક્ષ મોટું થાય તો આપણને ઓક્સિજન આલશે, નકર જીવવાના લાયક નહીં રહીએ આપણે.
હા
હું વાત કરું,
આપણે તો કેટલો ઝાડ કાપીએ છીએ દાડો.
હું કીધું
આ તો વાત હતી અમારી સાહેબ.
કોઈ ના સાહેબ, અમારે ઘણો ઝાડ છે આટલા.
અને ઝાડ કાપવાનો એના પાછો આ કીધું
ના વાઈએ છીએ અમે, વાઈએ છીએ.
હા વાઈએ છીએ રોજ 4-5 વાઈએ.
બાબાનો પાછો વધારે ને વધારે.
હા
હા, એટલે આ બધું લીલું લીલું તો દેખાણું મને સારું છે.
હા
આ હેતર લાલભાનું છે.
હા, મારું જ છે, પોતે મારું જ.
હું એવન વસોટભાઈ છું.
તો એ બધા ભેગા રહો છો.
હા,
હેડો, આમ આપણા પ્રશ્નોત્તરી આપણે ચાલુ કરીએ, જેના માટે આપણે બધા ભેગા થયા.
એટલા હું પાટનો તારી એટલા.
એ મને ખબર પડતી નહીં ને.
ચલો, આપણે રાવણ નો ઓળખો તમે?
બોલો બોલો,
રામાયણ જોઈ?
કેવું આવે?
રાવણ તો મારી અત્યારના હેઠ જ છે, પાડોશી છે.
અલે આ રાવણ એ હેધા ના હેદરી ના હોય. રાવણ કોણ હતો એ પેલા તમે જોડ્યું છે?
થા પાણી ના
ના
હેડો, એ બધા રાવણ તો કોને માર્યો તો?
કરતા આપડે થા પાણી.
કે ઓગળી ઊંચી કરો. અલે આ ડોહા તો શું કરે છે?
અલ્યા સાહેબ, હું અલ્યા સાહેબ
અલ્યા રગાઈ મય કાઢ્યો છે,
આપડે છો માર્યો છે રાવણ.
રગાઈ માર્યો છે
પેલો બોડીગાર્ડ રઘો છે.
No, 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 no.
આ આવ્યો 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 આવ્યો.
સાહેબ. આ
અલે રઘુબા, ઓય સમજાવો.
હા બોલો સાહેબ.
મેં કીધું રાવણ ને કોને માર્યો તો કે અમે નહીં માર્યો, અમે નહીં માર્યો.
ઓ હવાઈ માર્યો છે સાહેબ.
ઓને જ માર્યો છે. આ તો આ પાદા જેવો છે ને ઓને.
અલ્યા મેં નહીં માર્યો.
તું જ માર્યો રાવણ તો ઓને જ માર્યો હોય સાહેબ.
એટલે હું તો ચાર માર્યો નહીં.
હું કેતો તો સાહેબ કે ના જવા દેતા બહાર.
નહીં ના મેકલો, આ માલીને જ આવ્યો હોય એવું જ લાગે છે.
આ મારા બધા ગોડા થઈ ગયા.
રાવણ કોણ હતો એ સમજાવો ને તમે.
પેલો આ મહાભારતમાં આવતો હતો ને અલ્યા યાર
એ રે વાત છે યાર.
એ હું છે તાર મેં કીધું અમાર બાજુ છે
કોંડા બોન ને
પેલા પાંચ પાંડવો હતા ને, કરણ, અર્જુન, દુર્યોધન, આ બધા અરે જ ને. હા, એવું નોમ થોડો થોડો આવડી પાછો.
બધા તા બોય.
તો તારે અમે નહીં માર્યો સાહેબ.
હા, અમે નતો માર્યો.
અલે તમે આ વમા ભણ ભણ મરી જાઓ.
એટલે તમે નહીં માર્યો, મેં નહીં માર્યો.
ખાલી રામાયણ તો વસવી હતી
એટલે સિરિયલમાં જોવાની, ટીવીમાં જૂની
કારણ આ
તો
ટીવી.
શી વાત રામાયણ?
આપણે નહીં મારે પાછો.
ના, આપણે બેવાની મારે.
હેડા હું મારા ઉપર સાહેબને કહી દે કે તમને બધાને કંઈક રોમાનની ચોપડી આલ પણ રોજ વાંચવાની હો કે?
હા, અચ્છા.
અને ઘેર ટીવી છે?
પણ આપણે તો કોણ ભણશી?
હવે મારે સર હું જોઉં ટીમ હા બે આવું ને એક વળી જોઈએ થોડી વાર.
ટીવી મારે જોયું છે, તમારે ટીવી નહીં બેવાનું. ટીવી તમને એક હું એલઈડી ટીવી લઈ આલું છું પાછો.
ઓહો,
8,000ની ટીવી આવે છે, એની હું પછી લઈ આલું છું પાછો તમને.
ના 1000 રૂપિયા આપણે શું રાખવાના?
એમાં તમારે રામાયણ જ ખોલી આલું, આખો દાડો જો જો કરવાની પછી
શું કહો છો બધું?
મારું બેટું સારું કહેવાય. મારે હેતરમાં લઈ જાઓ, મને આલજો પાછું.
રામાયણ જોવાની પછી.
પછી બીજું કોઈ શું પૂછવાનું છે સાહેબ?
તમારે તો ખાઈ લાલચુ ના બનો પાછા.
તો બીજું કોઈ
બીજું કોઈ પૂછવાનું છે?
બીજું પૂછવાનું છે,
મારામાં સાર પૂરો ઢોરણ કરવાનું
ટાઈમ કાલે રાખો, મારે ઘેર જવું.
બીજું પૂછવાનું છે. ના ઉભા રહો, બીજું એક પ્રશ્ન. તમારે ઘેર જાવ હાલ હાગો એ જ ગયા કે પ્રશ્ન પૂછો. પૂછું પૂછું,
પૂછો પૂછો સાહેબ, પૂછો.
પૂછો
આપણા દેશના રાષ્ટ્રપતિનું નામ શું છે?
શું હતું?
રઘુબા
શું હતું થતું બા?
મો હતો,
અલ્યા યાર, ખાલી
તો ખાલી ખાલી કહું.
વાત સાચી. આવ્યો તો આવ્યો આવ્યો.
મો છું યાર.
આ બંકો હતો પેલા હો તુલો.
ઉભા રહો. હું ફરી પ્રશ્ન પૂછું, મારા પાસે થોડી ભૂલ પડી.
રાષ્ટ્રપતિ સાહેબ ગોડુસ.
રાષ્ટ્રપતિ કોણ છે આપણા? આપણા રાષ્ટ્રપતિ કોણ છે?
રાષ્ટ્રીય પ્રાણી આપણું પક્ષી કહેવાનું એવું આમ જ
રાષ્ટ્રપતિ આપણા ગુજરાત જે છે ને ગુજરાત, એના રાષ્ટ્રપતિ કોણ છે?
એટલે એ ખબર ના. આ ગુજરાતના બધું આમ કોણ સંભાળે છે એવું?
હા હા, ગુજરાત.
નરેન્દ્ર મોદી ના આવે?
અને કાલ સુધી તો મને સંભાળી
અલે મોદી તો
અરે
છે,
પેલા એ થયું,
મો સંભાળું છું.
કાલ સુધી તો મને સંભાળી છે,
પ્રધાનમંત્રી છે મોદી તો.
અરે ઓ હા, અમે વોટ આલીએ પાછા.
મોદી ના વાત તમે
ઓ ભાજપમાં,
કાલ સુધી તો મને સંભાળી તું.
જાણે
ભાજપમાં
કાલુ તમે હતા
હું તો મને ચાલુ.
મો જ હતો.
હા,
ફાઈનલ.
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 બીજો પૂછો અમે.
તમારે કાકા છો કે
હા હા,
હા
કાકો જીવે છે કે મારી ગયા?
કાકાની છોકર તું કે
હા રે યાર.
અલે ફરી ગયું છે.
આ બધા મેન્ટલ માણસ
ઘણી વાર ભાઈ બની જવાનું, ઘણી વાર કાકો કીધું.
હેડો, મારી વાત સાંભળો.
અરે રાત તો હું ના સંભાળું છું બધું.
લાજ કાલે ના સંભાળો તો બધું.
ઓનમાં ને ઓનમાં મારું મગજ ફરી જાય છે, નીકળવાનું કરો ને હું પાછો બીજા દાડા ઘેર ગયો લેવું લાગે.
સાહેબ, હું રજા લઈએ તારા.
અમે મારા જ રજા લેવી છે, તમારે પેલા આમ કંટાળી ગયો છું.
આ મારે તો આ દુખાય છે.
સાહેબ આ વાગે લઘુ ઉઠી દી, ઉઠી દી. ઓબે
ના સોરી તડકો
સાહેબ પાસે ના બેહાય,
ના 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 બે ભલા મનત હું વાત કરું
મને હું મારા ના હો પડતી
તરત થપ્પર ઉપર.
કાલે ભલા મનત
એ નહીં યાર, તમે તો મારું મગજ પકવી નો આવ્યો, મને કંટાળો આવી ગયો
શીખવાનું છે, મારે શીખવાનું.
અમે સેવા થતી થતી બે
તમારામાં.
હા,
છીએ.
મારે કે તો નોકરી છોડવી પડે છે યાર, ડોહન સમજાવવાની.
ના ના
એટલે કોમ કરો, તમે થોડું જ્ઞાન લઈને આગળ આવો, થોડા
બોલો બોલો બોલો.
બંગો બે
આગળ.
<laughs> No, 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 no. <laughs>
લાલબા તમે આ
આ લાલ પાગલ આવી ગયા ને.
લે હવે
એટલે તું તો પડી છે લ્યા.
અલે ઓમ આગળ આવવાની વાત નહીં,
એટલે આગળ આવવાનું.
તાન
તાને
તમારા જીવનમાં આગળ આવો એમ કેવું છું. હું
એમ કયો કે સાહેબ હું ભલા મનત આગળ આગળ આવે, આગળ હું આવી ગયો ભલા મનત. અલા છો નાહી ગયો તો મામા
હા
ઓનમાં ઓનમાં મારું મગજ પકવાઈ ગયું છે.
હમ તું ભલા મનત નાહી ગયો.
તાર હું આગળ હતો તો સાહેબ કે ઈ આગળ નહીં આવવાનું.
હું થારે પેલા ખોલામ બેહી ગયો, કહું હાલ આવી દઉં આગળ
હા લે
પણ સાહેબ બે બોલ્યો કરીશ કરી
એવું ના હોય.
બે બોલો.
કે આગળ આવો ને.
પાછળ દો એવું કરે છું.
હવે તો તું જો
અલા ધોખો ના
આ મારું GJ 2, હા.